પહેલો પ્રશ્ન, મહાભારત યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? એ 12, બી 18, સી 21, ડી 30. સાચો જવાબ છે ઓપ્શન બી 18. બીજો પ્રશ્ન, હોળી કયા ધર્મ સાથે સંકળાયેલો તહેવાર છે? એ જૈન, બી બૌદ્ધ, સી હિન્દુ, ડી શીખ. સાચો જવાબ છે ઓપ્શન સી હિન્દુ. ત્રીજો પ્રશ્ન, કયા પ્રાણીના દૂધમાં દહીં નથી જામતું? એ બકરી, બી ઊંટ, સી સસલું, ડી ગાય. સાચો જવાબ છે ઓપ્શન બી ઊંટ. ચોથો પ્રશ્ન, ભારતમાં લાયસન્સ મેળવવાની ઉંમર કેટલી છે? એ 15 વર્ષ, બી 22 વર્ષ, સી 21 વર્ષ, ડી 18 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 18 વર્ષ. પાંચમો પ્રશ્ન, કયા દેશના લોકો સૌથી વધુ ચા પીવે છે? એ ચીનના લોકો, બી ભારતના લોકો, સી જાપાનના લોકો, ડી શ્રીલંકાના લોકો. સાચો જવાબ છે ઓપ્શન બી ભારતના લોકો. છઠ્ઠો પ્રશ્ન, મહાત્મા ગાંધી કઈ જાતિના હતા? એ રાઠોડ, બી વૈશ્ય, સી ઠાકોર, ડી રાવળ. સાચો જવાબ છે ઓપ્શન બી વૈશ્ય. સાતમો પ્રશ્ન, કુરકુરે ખાવાથી શરીરનું કયું અંગ ખરાબ થઈ જાય છે? એ દાંત, બી ફેફસા, સી લીવર, ડી કિડની.
સાચો જવાબ છે ઓપ્શન સી લીવર. આઠમો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? એ શિમલામાં, બી મેઘાલયમાં, સી હરિદ્વારમાં, ડી કેરળમાં. સાચો જવાબ છે ઓપ્શન બી મેઘાલયમાં. નવમો પ્રશ્ન, કયો મુઘલ શાસક શિક્ષિત ન હતો? એ જહાંગીર, બી અકબર, સી બાબર, ડી હુમાયુ. સાચો જવાબ છે ઓપ્શન બી અકબર. દસમો પ્રશ્ન, કયા દેશમાં સૌથી વધુ કમ્પ્યુટર છે? એ ચીન, બી જાપાન, સી અમેરિકા, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકા. અગિયારમો પ્રશ્ન, સુગંધનું શહેર કયું કહેવાય છે? એ કનોજ, બી અમદાવાદ, સી જયપુર, ડી બારડોલી. સાચો જવાબ છે ઓપ્શન એ કનોજ. બારમો પ્રશ્ન, પર્વતોની રાણી કોને કહેવાય છે? એ જમ્મુ, બી મસૂરી, સી અલીગઢ, ડી નૈનીતાલ. સાચો જવાબ છે ઓપ્શન બી મસૂરી. તેરમો પ્રશ્ન, માનવીઓ દ્વારા સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? એ લોખંડ, બી સોનું, સી તાંબુ, ડી ચાંદી. સાચો જવાબ છે ઓપ્શન સી તાંબુ. 14મો પ્રશ્ન, સુંદર શબ્દનું સ્ત્રીલિંગ શું થાય? એ સુંદરી, બી સુંદરતા, સી સુંદર, ડી સુશીલ.
સાચો જવાબ છે ઓપ્શન એ સુંદરી. 15મો પ્રશ્ન, સૌથી ઝડપથી વિકસતો છોડ કયો છે? એ કેળું, બી લીમડો, સી વાંસ, ડી નીલગિરી. સાચો જવાબ છે ઓપ્શન સી વાંસ.